નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, તમે જેમ ટાઇટલમાં જોયું હશે, આજનો જે વિડીયો છે ખાસ આપણે માહિતી મેળવવાના છે જે જ્ઞાન સહાયકોની પ્રાથમિક વિભાગની અંદર ફરીથી સરકાર છે તો ભરતી કરવાની છે. આનું એક મુખ્ય કારણ એ છે કે અત્યાર સુધી શિક્ષકોની જે કાયમી શિક્ષકોની ભરતી પૂર્ણ નથી થઈ, જેના કારણે વિદ્યાર્થીઓનો જે અભ્યાસ છે ન બગડે એના કારણે સરકાર તરફથી જે છે ફરીથી જે શાળાઓ છે પ્રાથમિક વિભાગની અંદર એ શાળાઓમાં જે ખાલી જગ્યાઓ છે એના ઉપર શિક્ષકોની ભરતી કરવાના છે. એના માટે એક જાહેરનામા આવ્યો છે. તો હવે એ જાહેરનામાને આપણે જોઈશું અને માહિતી મેળવીશું કે કયા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે અને ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થઈ શકે છે, બરાબર ને? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીને આપણે આગળ જઈએ, બરાબર? તો જુઓ મિત્રો, તમારી સામે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ એક ઓફિશિયલ પરિપત્ર છે. આ પરિપત્ર જે છે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી કચેરી દ્વારા જે છે બહાર પાડવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો આ પરિપત્ર જે છે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને છે તો મોકલવામાં આવ્યો છે, જેમાં આપણે ખાસ કરીને જે મુખ્ય મુખ્ય મુદ્દાઓ છે હાઇલાઇટેડ કરેલા તમે જોઈ શકો છો. એ હાઇલાઇટેડ મુદ્દા પર જ આપણે વધારે માહિતી મેળવવાના છે, જેનાથી છે તો તમને સ્પષ્ટ ખ્યાલ આવી જશે, બરાબર? તો જુઓ, આ છે વિષય. સૌથી પહેલાં આપણે વિષયમાં જોઈએ તો અનુદાનિત પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયકની જગ્યાઓ ભરવા બાબત. તો જુઓ મિત્રો, સૌથી મહત્વની વાત છે કે અનુદાનિત પ્રાથમિક જે જી આઈ એ, બરાબર, ગ્રાન્ટ ઇન એઆઈ જે સ્કૂલ હોય છે એ શાળાઓની અંદર માત્ર પ્રાથમિક શાળાઓની વાત કરતા છે, બરાબર ને? તો અનુદાનિત પ્રાથમિક શાળાઓ કહેવાય છે. તો એ શાળાઓની અંદર જ્ઞાન સહાયકની જગ્યા છે તો ભરવા બાબત છે તો આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. હવે એમાં આપણે જોઈએ કે એમાં શું લખ્યું છે. તો જુઓ મિત્રો, એમાં એક વાત લખવામાં આવી છે કે તારીખ ચાર બાર ત્રેવીસના પરિપત્રથી રાજ્યની તમામ અનુદાનિત પ્રાથમિક શાળાઓ ખાતેની ખાલી જગ્યા ભરવા અંગેની સૂચનાઓ આપવામાં આવેલ તથા જિલ્લા કક્ષાએથી ઓનલાઈન પોર્ટલ મારફતે ખરાઈ કરી જગ્યાઓ ભરવા આવેલ છે. એટલે જુઓ મિત્રો, એનાથી અગાઉ તમને ખ્યાલ હોય તો જ્ઞાન સહાયકોનો જે પ્રથમ તબક્કો હતો પ્રાથમિક વિભાગમાં અને બીજો તબક્કો હતો, તો એ તબક્કામાં જે છે જ્ઞાન સહાયકોની જગ્યા ભરવામાં આવી હતી અને એના પ્રમાણે આ તારીખ અહીંયા મેન્શન કરી છે. આ તારીખ પ્રમાણે જે છે અનુદાનિત પ્રાથમિક શાળામાં પણ છે તો એ સમય છે તો શિક્ષકો છે તો અનુ જ્ઞાન સહાયકો આપવામાં આવ્યા હતા. હવે જ્ઞાન સહાયક યોજના હેઠળ અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જિલ્લા કક્ષાએથી ભરવામાં આવેલ જગ્યાઓના કરવાના થતા કરાર જ્ઞાન સહાયક યોજના ઠરાવતી શરતો અનુસાર અગિયાર માસના માટેના જ હોય આવી ભરાયેલ તમામ જગ્યાઓ અગિયાર માસ માટે જ ચાલુ રાખવા અંગેની સૂચનાઓ જે છે તેર આઠ ચોવીસના પત્રથી કરવામાં આવેલ. તો જુઓ મિત્રો, તમને ખ્યાલ હોય તો પ્રાથમિક વિભાગની અંદર જે સરકારી શાળાઓ હોય છે, જે જિલ્લા પંચાયતની શાળાઓ પણ કહેવામાં આવે છે, તો એ શાળાઓની અંદર જે કરાર હતો, બરાબર, એ કરાર તમામ ઉમેદવારો જે છે રિન્યૂ થઈ ગયો હતો, બરાબર, તમને ખ્યાલ હોય તો. પરંતુ જે જીઆઈએ, બરાબર, આ જે અનુદાનિત પ્રાથમિક શાળાવાળા જે ઉમેદવાર હતા જ્ઞાન સહાયક, એમનો કરાર જ્યારે સમાપ્ત થયો હતો, એમનો કરાર છે તો કોઈ પણ રીતે રિન્યૂ કરવામાં આવ્યો ન હતો. તો એ કેસની અંદર હવે આ જે કરાર છે તમારા રિન્યૂ કરવાની જગ્યાએ ફરીથી એ કરાર ઉપર તમને રિન્યૂ ન કરવામાં આવે અને એ જગ્યા ઉપર જે છે ફરીથી જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવનાર છે એવું આ પરિપત્રની અંદર જણાવવામાં આવેલ છે, બરાબર ને?
હવે જુઓ, અહીંયા એવું પણ કીધું છે કે જેથી માહે, અહીંયા તમે જોઈ શકો છો, નવેમ્બર બે હજાર ચોવીસની વાત ચાલુ છે, બરાબર ને? તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે નવેમ્બર બે હજાર ચોવીસમાં જે ભરાયેલ જગ્યાઓની અંદર જુઓ, અહીં લખવામાં આવ્યું છે કે નવેમ્બર બે હજાર ચોવીસમાં ભરાયેલ જગ્યાઓના અગિયાર વર્ષના કરાર પૂર્ણ થતા હોય આ કચેરી દ્વારા નવેસરથી જગ્યાઓ ભરવા અંગે સમગ્ર શિક્ષા અભિયાન મિશનની કચેરી ગાંધીનગરની વિનંતી કરવામાં આવેલ છે. તો જુઓ મિત્રો, એમણે અહીંયા રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આ જે જગ્યાઓ છે ફરીથી જે જ્ઞાન સહાયકોનો કરાર પૂર્ણ થયો હતો અથવા એમનો છૂટો કરવામાં આવ્યો હતો, કોઈ કારણસર કોઈ કાયમી શિક્ષક આવી ગયો હશે, તો એમના માટે ફરીથી અગિયાર માસનો કરાર આધારિત જગ્યા છે તો ફરીથી ભરવામાં આવનાર છે એવું અહીંયા કહેવામાં આવ્યું છે. તેમજ જગ્યાઓ માટેની તારીખ તમે જોઈ શકો છો કે પાંચ બાર બે હજાર ચોવીસ. તો જો મિત્રો, બારમો મહિનો ડિસેમ્બરની પાંચ તારીખથી લઈને બાર બાર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. તો જુઓ મિત્રો, આ જ્ઞાન સહાયકોની અંદર ફોર્મ ભરવાની તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે છે ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો અને એમાં છે તો જ્ઞાન સહાયકો ફોર્મ ભરી શકે છે. અને જુઓ, સૌથી મહત્વનો મુદ્દો અહીંયા આપવામાં આવ્યો છે કે જેમાં હાલ કામ કરતા જ્ઞાન સહાયકો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એટલે જુઓ, જે અત્યારે હાલમાં કામ કરતા જ્ઞાન સહાયકો છે એ જ્ઞાન સહાયકો પણ આમાં છે તો શું કીધું છે, હાથ ધરવામાં આવનાર છે, જેમાં હાલ કામ કરતા જ્ઞાન સહાયકો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તો જુઓ, એમાં હાલ જે જ્ઞાન સહાયકો કામ કરી રહ્યા છે એ જ્ઞાન સહાયકો પણ એમાં છે તો ફોર્મ ભરી શકે છે, બરાબર ને? તો જુઓ મિત્રો, એમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જેમાં હાલ કામ કરતા જ્ઞાન સહાયકો ઓનલાઈન ફોર્મ ભરી શકશે, એટલે કે નવા જ્ઞાન સહાયકો પણ ફોર્મ ભરી શકશે અને જે અત્યારે કાર્યરત છે એ જ્ઞાન સહાયકો પણ એમાં છે તો ફોર્મ ભરી શકવાના છે એવું છે તો આમાં કહેવામાં આવ્યું છે. પછી લખ્યું છે કે હાલ જ્ઞાન સહાયકથી ભરાયેલ તમામ જગ્યાઓના માહે નવેમ્બર ચોવીસથી અંતિમ અગિયાર માસના કરાર પૂર્ણ થતા હોય જિલ્લા કક્ષાથી તમામ જ્ઞાન સહાયકો જે છે જગ્યાઓ નવેસરથી ન ભરાય ત્યાં સુધી જ્ઞાન સહાયકોને ચાલુ રાખવાના રહેશે નહીં. એટલે જુઓ મિત્રો, એમાં જે પર્ટિક્યુલર વાત કરવામાં આવે છે કે જે જગ્યાઓ છે કાયમી શિક્ષકો ન ભરાય ત્યાં સુધી, માનો કે યા કોઈ જ્ઞાન સહાયકો કાર્યરત હોય તેમને કન્ટિન્યુ ચાલુ નથી રાખવાનું, આ જે તો ફોર્મ ભરવામાં આવશે ત્યારબાદ જ જે સિલેક્શન થશે એના પ્રમાણે જગ્યા છે તો ભરવામાં આવનાર છે. અથવા જે જ્ઞાન સહાયકોને આ ગ્રાન્ટ જીઆઈ શાળાઓની અંદર જો રિન્યુ કરવામાં આવે તો એમને છે તો કોઈ પણ પ્રકાર છે તો ચૂકવણી કરવામાં આવનાર નથી. અહીંયા લખવામાં આવ્યું છે પગારની ચૂકવણી કરવામાં આવશે નહીં, બરાબર? એટલે તમારે ફરીથી આમાં ફોર્મ ભરવાનું રહેશે, જીઆઈ શાળાઓની વાત કરવામાં આવેલ છે. તો જો મિત્રો, આની અંદર સ્પષ્ટ કહી દેવામાં આવે છે કે તમે પાંચ તારીખથી બાર તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને તમને ખ્યાલ હોય તો જ્ઞાન સહાયકોની અંદર ફોર્મ ભરવા માટે જે તમારે ખાસ કરીને ટેટની પરીક્ષા, બરાબર, ખાસ કઈ TET two TET two પરીક્ષા પાસ થયેલી રહેવી જોઈએ એકથી આઠની અંદર ફોર્મ ભરવા માટે. અને ટાટની પરીક્ષાની વાત કરીએ તો એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે લાગુ પડે છે. તો જે ઉમેદવાર ટેટ ટુ પરીક્ષા પાસ છે એ ફરીથી આમાં ફોર્મ ભરી શકે છે પ્રાથમિક શાળાઓની અંદર, જીઆઈની શાળાની અંદર. અને જે ઉમેદવારો અત્યારે હાલમાં કાર્યરત છે એ ઉમેદવારો પણ આમાં જોડાઈ શકે છે, ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સારી અને સરસ લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વીડિયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો.
અને આવી રીતે જ નવી નવી માહિતી મેળવવા માટે તમે ચેનલ સાથે જોડાઈ રહેશો, બરાબર? અને આ જે માહિતી છે તમારા દરેક મિત્રો સુધી શેર કરજો મિત્રો. અને તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને પૂછી શકો છો. હું મારું બને ત્યાર સુધી જેટલો પ્રયત્ન થાય એટલો તમને ઉત્તર આપવાનો કોશિશ કરીશ, પ્રયત્ન કરીશ. તો thank you મિત્રો, આભાર, welcome, આવજો.